નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છ આઠ બે હજાર ચોવીસને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, પ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો શહેરના બે દિવસથી વરસાદી માહોલ બરાબરનો જામી ગયો છે. સોમવારે તો અમદાવાદ શહેરમાં થોડા થોડા સમયે વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. આ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજાએ સારો વરસાદ વરસાવ્યો હતો. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે સમગ્ર ગુજરાતમાં બે દિવસ સુધી ગાજવીજનું પ્રમાણ રહેવાનું છે. આ સાથે ગુજરાતમાં આગામી પાંચ દિવસ દરમિયાન વરસાદી માહોલ રહેવાની પણ સંભાવનાઓ છે. હવામાન ખાતાના મોસમ વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવે સોમવારે એવું જણાવ્યું હતું કે આવનારા પાંચ દિવસ માટે ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ છે. આગામી પાંચ દિવસમાં તમામ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિકના જણાવ્યા પ્રમાણે આજના દિવસની આગાહીમાં તેમણે જણાવ્યું છે કે આજે બનાસકાંઠા અને સાબરકાંઠા, નવસારી, વલસાડ, સુરત, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સાથે વેધરના મેપ પ્રમાણે સાતમી ઓગસ્ટે બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર અને અમદાવાદના વિસ્તારો, આણંદ, ખેડા, મહીસાગર, દાહોદ અને પંચમહાલના વિસ્તારો, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, સુરત, તાપી, ડાંગ અને નવસારીના વિસ્તારો, વલસાડમાં મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે. જ્યારે કચ્છ અને મોરબીના વિસ્તારો, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારો, જૂનાગઢ, જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ સાથે હવામાન ખાતાના મોસમ વૈજ્ઞાનિકના જણાવ્યા પ્રમાણે આઠ અને નવ ઓગસ્ટના દિવસે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આ સાથે ડાંગ અને તાપીના વિસ્તારો, સુરત, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના વિસ્તારો, ખેડા, આણંદ અને અમદાવાદના વિસ્તારો, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા અને મહેસાણાના વિસ્તારો, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરના વિસ્તારો, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી અને કચ્છના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે બે દિવસ માટે તમામ જિલ્લામાં ગાજવીજ સાથેની વોર્નિંગ પણ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આગામી પાંચ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાત સહિત દેશના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું બરાબરનું જામ્યું છે. આ તરફ ભારે વરસાદને કારણે ઘણા રાજ્યોમાં નદીઓ પણ વહેવા લાગી છે અને પૂરની પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. કેટલાક રાજ્યોમાં ભારે વરસાદને કારણે ભૂસ્ખલન, વાદળ ફાટવા જેવી ઘટનાઓ પણ સામે આવી રહી છે. હવામાન વિભાગે છ ઓગસ્ટના રોજ મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, ઉત્તરાખંડ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મિઝોરમ, મણિપુર, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદની ચેતવણી પણ જારી કરી છે. આ તરફ દેશની રાજધાની દિલ્હીમાં સતત વરસાદ ચાલુ છે. હવામાન વિભાગે છ થી લઈને આઠ ઓગસ્ટ વચ્ચે દિલ્હીમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે આ સમગ્ર સપ્તાહમાં દિલ્હીનું મહત્તમ તાપમાન એકત્રીસથી લઈને ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસની વચ્ચે રહેવાની સંભાવનાઓ છે અને લઘુત્તમ તાપમાન પચીસથી લઈને સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની સંભાવનાઓ છે. હવામાનની આગાહી કરતી એજન્સી સ્કાયમેટના જણાવ્યા પ્રમાણે આજે ઉત્તર ગુજરાત, દક્ષિણ રાજસ્થાનમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. મધ્ય મહારાષ્ટ્ર, ઉત્તર કોંકણ, ગોવા, દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. જ્યારે પૂર્વ રાજસ્થાન, તટીય કર્ણાટક, તટીય આંધ્રપ્રદેશ, સિક્કિમ, આસામ, પૂર્વ મધ્યપ્રદેશ, વિદર્ભ, છત્તીસગઢ, તટીય કર્ણાટકમાં પણ મધ્યમથી ભારે વરસાદની સંભાવનાઓ છે. આ સિવાય હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓડિશામાં હળવાથી મધ્યમ વરસાદની સાથે કેટલાક સ્થળો ઉપર ભારે વરસાદ પણ પડી શકે છે. તો સિક્કિમ, ઉત્તર પૂર્વ ભારત, પશ્ચિમ ગુજરાત, કેરળ, લક્ષદ્વીપ, આંદામાન નિકોબાર ટાપુઓ, પશ્ચિમ રાજસ્થાન, કર્ણાટક, તમિલનાડુ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, પંજાબ, હરિયાણા, દિલ્હીમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. જ્યારે આંતરિક તમિલનાડુ, ઉત્તરી આંતરિક કર્ણાટકમાં પણ હળવો વરસાદ પડી શકે છે. મિત્રો, હવામાનની આગાહી કરતી એજન્સી સ્કાયમેટના જણાવ્યા પ્રમાણે ડીપ ડિપ્રેશન હવે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ અને તેને અડીને આવેલા ઉત્તર પૂર્વ રાજસ્થાન તરફ આગળ વધ્યું છે અને ડિપ્રેશનમાં નબળું પડી ગયું છે. હવે તે ઉત્તર પૂર્વ રાજસ્થાન થઈને પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાનું ચાલુ રાખશે અને ધીમે ધીમે નબળા નીચા દબાણમાં ફેરવાશે. દરિયાની સપાટી ઉપર ચોમાસાની ચાટ હવે જેસલમેર, અજમેર, ડિપ્રેશનનું કેન્દ્ર, સતના, બાલાસોર અને પછી દક્ષિણ પૂર્વ થઈને બંગાળની ખાડીના ઉત્તર પૂર્વમાં પહોંચી રહી છે. આ ઉપરાંત ઉપર જણાવેલા ઊંડા દબાણને કારણે પૂર્વ પશ્ચિમ ચાટ પૂર્વ આસામ સુધી વિસ્તરે છે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળના દરિયાકાંઠે દરિયાની સપાટી ઉપર ઓફશોર ટ્રફ પણ છે.
મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતની નદીઓના જળસ્તરમાં વધારો થશે. નર્મદા અને તાપી નદીના પાણી તેની મહત્તમ ઊંચાઈએ આંબી જશે. આ આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાત અને રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ, જ્યારે બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ રહેવાનો છે. આમ જોઈએ તો શ્રાવણ માસમાં ગરમી પડવી જોઈએ, એના બદલે ઠંડી પડી રહી છે. જ્યારે ભાદરવામાં ઠંડી પડવી જોઈએ, એટલે અત્યારે વરસાદી ઝાપટા આવ્યા કરશે, તેની વિપરીત અસર જોવા મળે છે. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું કે સાબરકાંઠામાં પણ અડધાથી બેથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ રહેશે, જ્યારે કચ્છના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદી ઝાપટા ચાલુ રહેશે. આ સાથે સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની સંભાવના રહેલી છે. અમદાવાદ અને ગાંધીનગરની જો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદી ઝાપટા રહેવાના છે, જ્યારે મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા રહેવાના છે. હાલ ગુજરાતના પશ્ચિમ કાંઠે એક સિસ્ટમ બની છે. કર્ણાટકથી લઈને દક્ષિણ ગુજરાતમાં ચોમાસું સક્રિય બન્યું છે, જેને લઈને આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં વરસાદની શક્યતાઓ છે, જ્યારે મધ્યપ્રદેશના ભાગો ઉપર પણ અસર વર્તાશે. આ વખતે મધ્યપ્રદેશ, રાજસ્થાનના ભાગોમાં વરસાદ સક્રિય રહેશે, જ્યારે નર્મદા, તાપીમાં જળસ્તરનો વધારો થશે, જે તેની મહત્તમ ઊંચાઈ નજીક પહોંચી જશે. આઠથી લઈને નવ તારીખ દરમિયાન ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. આઠ અને નવ ઓગસ્ટના રોજ ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું હતું. જ્યારે અગિયાર ઓગસ્ટના રોજ ગુજરાતમાં સિસ્ટમ સક્રિય બનશે, તો બીજી તરફ અગિયારથી લઈને ચૌદ ઓગસ્ટના રોજ ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદી માહોલ રહેવાનો છે. આ સિસ્ટમ વખતે ચીનના ભાગોમાં એક ચક્રવાત સર્જાવાની શક્યતાઓ છે, જ્યારે બંગાળના ઉપસાગરનો ભેજ ચીન તરફ જવાની શક્યતાઓ રહેશે. તો બીજી તરફ તારીખ તેર, ચૌદ અને પંદરમાં મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં ભારે, તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી માહોલ રહેવાનો છે. જ્યારે સોળથી લઈને બાવીસ તારીખમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદી માહોલ રહેવાનો છે. ત્રેવીસ ઓગસ્ટથી પર્વતાકારના મેઘની અસર જોવા મળશે, જ્યારે પચીસ ઓગસ્ટના રોજ કૃષિ પાકના રોગ જીવાત આવવાની શક્યતાઓ છે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. ખેડૂતો માટે આમ તો કૃષિ પાક સારો થશે, પરંતુ જીવાતને લઈને સાવચેતીની સાથે પાછોતરો પાક બગડી જવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. પચીસમી ઓગસ્ટ આસપાસ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશરને કારણે ગુજરાતમાં વરસાદ રહેવાની સંભાવનાઓ છે તેવું પણ તેમણે જણાવ્યું છે.
હવે મિત્રો, વેધરને લગતી એપ્લિકેશન પરથી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની જો વાત કરવામાં આવે, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, માંડવી, રાપર આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, આ બાજુ કાલાવાડના અમુક વિસ્તારો, ખંભાળિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જૂનાગઢના વિસ્તારો, કદાચ અને કેશોદના વિસ્તારો, વિસાવદરના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ કુંડલાના અમુક વિસ્તારો, ધારીના અમુક વિસ્તારો, બગસરાના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, રાણપુર, ધંધુકાના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબીના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, ડીસા, ધાનેરા, થરાદ અને દિયોદરના વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ, ડભોઈ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો આજે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં એકત્રીસ, ભડલીના વિસ્તારોમાં ત્રીસ, માંડવીના વિસ્તારોમાં બત્રીસ, તો ગાંધીધામના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાપરના વિસ્તારોમાં ઓગણત્રીસ અને ખાવડાના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં એકત્રીસ, સલાયાના વિસ્તારોમાં તેત્રીસ, દેવભૂમિ દ્વારકામાં ચોત્રીસ, ભાણવડના વિસ્તારોમાં પચીસ, તો પોરબંદરના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં પચીસ, આ બાજુ વેરાવળના વિસ્તારોમાં ઓગણત્રીસ, ઉનાના વિસ્તારોમાં ઓગણત્રીસ, મહુવાના વિસ્તારોમાં અઠ્યાવીસ, અલંગના વિસ્તારોમાં પચીસ, તો ભાવનગરના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં ત્રેવીસ, ગોંડલના વિસ્તારોમાં ચોવીસ, જસદણના વિસ્તારોમાં ચોવીસ, બોટાદના વિસ્તારોમાં ચોવીસ, તો રાજકોટના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં પચીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ત્રેવીસ, મોરબીના વિસ્તારોમાં સત્યાવીસ, તો કુડાના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં સત્તર, થરાદના વિસ્તારોમાં પચીસ, રાધનપુરના વિસ્તારોમાં પચીસ, મહેસાણાના વિસ્તારોમાં ઓગણીસ, હિંમતનગરના વિસ્તારોમાં ચૌદ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં અઢાર, વિરમગામના વિસ્તારોમાં ત્રેવીસ, ધોળકાના વિસ્તારોમાં અઢાર, નડિયાદના વિસ્તારોમાં અઢાર, ગોધરાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દાહોદના વિસ્તારોમાં એકવીસ અને લુણાવાડાના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં ઓગણીસ, વડોદરાના વિસ્તારોમાં ઓગણીસ, બોડેલીના વિસ્તારોમાં વીસ, તો આમોદના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં એકવીસ, ભરૂચના વિસ્તારોમાં ત્રેવીસ, સુરતના વિસ્તારોમાં અઠ્યાવીસ, વ્યારાના વિસ્તારોમાં પચીસ, આહવાના વિસ્તારોમાં ત્રેવીસ, તો વલસાડના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો સાત તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, નલિયા અને ભડલીના વિસ્તારો, માંડવી, ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે.
તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, આ બાજુ ખંભાળિયા, લાલપુરના છૂટાછવાયા વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, પાલીતાણાના વિસ્તારો, આ બાજુ કુંડલાના અમુક વિસ્તારો, બગસરા, અમરેલી અને બાબરાના વિસ્તારો, ગોંડલ, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, રાણપુરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ડીસા અને પાલનપુરના વિસ્તારો, અંબાજી, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા અને પ્રાંતિજના વિસ્તારો, મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદના વિસ્તારો, મહેમદાવાદ, કપડવંજ, બાયડ, લુણાવાડા અને બાલાસિનોરના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ, ગોધરા, ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ અને બોડેલીના વિસ્તારો, તો આ બાજુ ડાકોર, આણંદ અને તારાપુરના વિસ્તારો, ખંભાત, બોરસદ, કરજણ અને ડભોઈના વિસ્તારો, તો શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, આ બાજુ વ્યારાના વિસ્તારો, તો બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, આહવા અને વાંસદાના વિસ્તારો, તો સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો સાત તારીખે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં એકત્રીસ, લખપતના વિસ્તારોમાં ચોત્રીસ, નલિયાના વિસ્તારોમાં બત્રીસ, તો ભડલીના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં તેત્રીસ અને ગાંધીધામના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં અઠ્યાવીસ, સલાયાના વિસ્તારોમાં એકત્રીસ, દેવભૂમિ દ્વારકામાં તેત્રીસ, ભાણવડના વિસ્તારોમાં ચોવીસ, તો પોરબંદરના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં ચોવીસ, વેરાવળના વિસ્તારોમાં સત્યાવીસ, ઉનાના વિસ્તારોમાં છવ્વીસ, મહુવાના વિસ્તારોમાં ચોવીસ, અલંગના વિસ્તારોમાં વીસ, તો ભાવનગરના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં એકવીસ, ગોંડલના વિસ્તારોમાં એકવીસ, જસદણના વિસ્તારોમાં એકવીસ, તો બોટાદના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં ત્રેવીસ, ચોટીલાના વિસ્તારોમાં ચોવીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં એકવીસ, મોરબીના વિસ્તારોમાં છવ્વીસ, તો કુડાના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં બાવીસ, થરાદના વિસ્તારોમાં પચીસ, રાધનપુરના વિસ્તારોમાં ચોવીસ, મહેસાણાના વિસ્તારોમાં એકવીસ, હિંમતનગરના વિસ્તારોમાં વીસ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં એકવીસ, વિરમગામના વિસ્તારોમાં ચોવીસ, ધોળકાના વિસ્તારોમાં એકવીસ, નડિયાદના વિસ્તારોમાં વીસ, ગોધરાના વિસ્તારોમાં અઢાર, લુણાવાડાના વિસ્તારોમાં ઓગણીસ, તો દાહોદના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં એકવીસ, વડોદરાના વિસ્તારોમાં વીસ, બોડેલીના વિસ્તારોમાં અઢાર, તો આમોદના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં ઓગણીસ, ભરૂચના વિસ્તારોમાં વીસ, સુરતના વિસ્તારોમાં ત્રેવીસ, વ્યારાના વિસ્તારોમાં વીસ, આહવાના વિસ્તારોમાં ઓગણીસ, તો વલસાડના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.